હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે બળદોએ કરાવ્યા દીકરીના સગપણ, કાઠિયાવાડની એક સત્ય ઘટના. અડધા રોટલા દીવા બાકી રહ્યો હતો. જળ વજળ અજવાળું હતું. ભાઈઓ ભાગની સાત સૈયારી મોટી ડેલીમાંથી આજે દિવાલો ચણી ચણીને ભાગલા પડવા માંડ્યા હતા. કાઠિયાવાડનું આ એક ગામ છે. ગામમાં વાલુભાઈ પોતે અને તેના પત્ની કેસરબા. આમ તો વાલુભાઈને છ ભાઈઓ છે, ઘણું મોટું કુટુંબ. અને આમ જોવા જઈએ તો વાલુભાઈ અને કેસરબાનો પરિવાર ટૂંકો હતો. બસ એક દીકરી સોનલ, એ જ તેનો પરિવાર. હવે તો બંનેની ઉંમર સાઠને વટી ગયેલા. જાત મહેનત કરવામાં, કૃષિકામ કરવામાં, પશુપાલન કરીને કપડાં, છાણ, પોદળા વાળા કામ કરવામાં નાનપ નહીં, પણ દીકરાની ખોટ હતી એટલે વાલુકાકા નાનપણથી દીકરી સોનલ ઉપર અઢળક પ્રેમ. દીકરા સમોવડી દીકરી બનાવી. ભણાવવાની ખૂબ ઈચ્છા, પણ દીકરી સોનલ બાર ધોરણ સુધી જ અભ્યાસ કર્યો. વાલુકાકાનો પરિવાર ખાધે પીધે સુખી હતો. વાલુકાકાએ ખૂબ બાળપણથી બળદોને ઉછરેલા, ખૂબ તેની સંભાળ લેતા. બંને બળદો પણ એવા તાકાતવર હતા કે ના પૂછો વાત. તેના નામ કાળુ અને રામુ પાડ્યા હતા. કાકા અને કાકીને બળદો ઉપર અપાર સ્નેહ હતો અને બળદોને કાકા કાકી પર. વાલુકાકાને લાગતું કે ભગવાને મને દીકરો નથી આપ્યો, ત્યારે કેસર કાકી બોલતા કે હવે ગાંડા ના થાવ, આ મારા કાળુને રામુ શું દીકરાથી કમ છે? એટલો અપાર સ્નેહ. રક્ષાબંધનનો તહેવાર આવતો એટલે સોનલ કાળુ રામુને નવરાવીને રાખડી બાંધતી. આવી અપ્રિતમ માયા હતી. સોનલ બાર ધોરણ સુધી જ ભણેલી એટલે ક્યાંય શહેરમાં ભણવા નહોતી ગઈ. ઘરકામ અને જ્યારે નવરાશ મળતી તો વાડામાં બળદોને સામે બેસીને વાતો કરતી અને બળદો પણ કેમ જાણે તેની વાત સમજતા હોય તેમ હોકારો દેતા. લોકોને અજુગતું લાગતું. આડોશી પાડોશી પણ બોલતા કે સોનકી, આ તો વળી પશુ કહેવાય, શું તારી વાતો સમજી શકતા હશે? પણ સોનલને વિશ્વાસ હતો કે મારા કાળુને રામુ મારા ભાઈ બરાબર છે અને મારી બધી વાત, મારી લાગણી સમજી શકે છે. હવે દીકરી સોનલ ઉંમરલાયક થઈ છે ત્યારે લોકો કહેતા કે સોની, સાસરે જા ત્યારે તારા આ બે ભાઈઓને લેતી જાજે. લોકો મજાક કરતા, પણ સોનલના દિલમાં દુઃખ થતું.
આજે સાચે જ એવો દિવસ આવ્યો કે વાલુભાઈની ઉંમર વધતી જાય છે, ખેતીવાડી હવે થઈ શકે તેમ નથી, પગના દુખાવા, નાનું સરખું ઓપરેશન, એટલે વાલુકાકાએ ઘરમાં વાત કરી કે હવે આપણે કાળુ રામુને વેચી દઈએ તો? ત્યાં તો કેસર કાકી અને સોનલની આંખમાંથી આંસુ છલકાઈ ગયા. વાલુકાકા પણ ઓસરીના કોરે બેસી નિમાણા થઈ ગયા કે જીવ તો મારોય ચાલતો નથી, પણ હું ખૂબ સારે ઘરે આપીશ કે મારા કાળુને રામુ મારાથી વિશેષ સચવાય તેવા ઘરે આપીશ. પછી તો ધીમે ધીમે બળદો વેચવાની વાત આખા ગામમાં પ્રસરી ગઈ. ક્યારેક દીકરી સોનલને જોવા આવતા તો ક્યારેક બળદોને જોવા આવતા, પણ તેમ કાંઈ વાલુકાકા બળદોને આપે તેમ ના હતા. તેમાં થોડા દિવસો પછી ખૂબ સારો શ્રીમંત પરિવાર, ખૂબ સારી ખેતીવાડીના માલિકને વાલુકાકાના બળદોની ખબર પડી અને પૂછપરછ ચાલુ કરી અને એ દિવસ નક્કી પણ થઈ ગયો. બળદોને લેનારા હરજીકાકા વાલુકાકાના ઘરે આવ્યા. કાલ સાંજથી ઘરમાં કોઈએ ખાધું નથી. સોનલ અને કેસરબા થાંભલીના ટેકે બેઠા હતા. બધા પાડોશી આવી મા દીકરીને ફોહલાવતા હતા. નાના છોકરા રિહાણા હોય ને મનાવે તેવી રીતે મનાવતા હતા. અરે તમે મા દીકરી કંઈ ગાંડી થઈ ગઈ કે શું? શું તમારે એકને જ નવી નવાઈના બળદો છે? હાલો હાલો હવે ઊભા થાવ, આહુડા ન પડાય, હવે હાથ પગ મોઢું ધોઈ મહેમાનોને માટે રોટલા ઘડો. ત્યાં તો કેસરબાની આંખોમાંથી ધાર ચાલી ગઈ કે હું મતલબી છું, હું ખેડૂતની પત્ની બનીને સ્વાર્થી બની. અમારા બેય માણસથી કામ નથી થતું એટલે આ બિચારા મારા કાળુ રામુને મારા ખીલે પાડી ન શકી. મા દીકરીએ ભીની આંખે મહેમાન માટે રોટલા બનાવ્યા. હરજીકાકા જે બળદો ખરીદવા આવ્યા હતા તેને જોયું કે મારી તોલે આવે એવો તો પૈસાદારા વાલુભાઈ નથી, પણ સંસ્કારનું તેલ દીકરી સોનલમાં પાથીએ પાથીએ નાખ્યું છે. સોનલના હાથના રોટલા ખાય હરજીકાકા તો જોતા રહી ગયા. બળદોને વિદાય આપવાનો સમય થયો. રોટલીની અંદર ગોળ ભરી દીકરી સોનલ બળદોને ખવડાવવા આવી, પણ બળદો ખાતા નથી. બંને બળદોની આંખમાંથી પાણી ચાલ્યા જાય છે. આવો કરુણ પ્રસંગ જોઈ આડોશી પાડોશી સગા બધા ભેગા થઈ ગયા કે આવી પ્રીતિ! દીકરીની વિદાયમાં જે માણસ હોય તેના કરતાં વધારે માણસો આ બળદોની વિદાયમાં થયા. બધાની આંખો ભીંજાયેલી હતી. ફરીવાર સોનલ બળદોને ખવડાવવા પ્રયાસ કરે છે, પણ બળદ ખાતા નથી. માથે હાથ ફેરવીને કેસર કાકી બોલ્યા કે ખાઈ લ્યો મારા દીકરાઓ, પછી તો બેન ક્યાં સાસરે ચાલી જશે. અને બળદો કેમ જાણે કેસર કાકીની વાત સમજતા હોય તેમ ખાઈ લે છે. ખૂબ હેતથી સોનલ અને આખો પાડોશ શેરી સુધી વળાવવા જાય છે.
પૂર્વજન્મના સંબંધ કહો કે ઋણ એ તો નથી ખબર, પણ જતાં જતાં બંને બળદો બહેન સોનલની સામે જ એકીટશે જોઈ રહે છે. હિરજીભાઈ બળદોને લઈ પોતાના ઘરે પહોંચે છે. ખૂબ સુખી પરિવાર અને બધાને વાત કરે છે. કેસર કાકી અને સોનલની વાત ઘરના બધા ધ્યાનથી સાંભળે છે. ત્યાં તો હરજી કાકાના પત્ની બોલ્યા કે આપણા જગદીશ સાથે સોનલની વાત કરીએ તો જે દીકરીને એક પશુ પ્રત્યે આટલો પ્રેમ છે તો તે દીકરી ખૂબ દયાળુ કહેવાય. વળી તમે કહો છો કે શું તેના હાથના રોટલાની મીઠાશ હતી. રંગે રૂપે બધી રીતે સારી છોકરી છે તો પછી આપણે બીજું શું જોવાનું? અને હરજી કાકાએ બીજે જ દિવસે વાલુકાકાને સમાચાર મોકલ્યા અને બંનેના સગપણ નક્કી થયા. અને આ બાજુ બળદો ખાતા પીતા નથી એટલે દીકરી સોનલને ઘર જોવા આવો અને બળદોને વાત કરી દ્યો કે હું એ હવે આ જ ઘરમાં આવવાની છું. પછી તો સોનલ જગદીશના ઘરે આવી. આવીને ઘર જોવાની તો જરાય ઉતાવળ નહોતી, પણ રામુ અને કાળુને જોવા સીધી વાડામાં ગઈ. બંનેને માથે હાથ ફેરવી બંનેને ખવડાવ્યા અને કાળુ રામુ એક બે દિવસમાં તો જાણે વર્ષોથી સોનલથી જુદા પડ્યા હોય તેમ વહાલ કરવા લાગ્યા. ત્યારે સોનલે બંનેને સમજાવ્યા કે સાંભળ કાળુ અને રામુ તુંએ, હવે હું થોડા દિવસમાં આ ઘરે જ આવવાની છું એટલે તમારે શાંતિથી જમી લેવાનું છે. અને બંને બળદોએ માથું હલાવી હામાં જવાબ આપ્યો અને બંને વેવાઈ વેલા અને ઘરના સૌ ખડખડાટ હસી પડ્યા. તો જુઓ ફ્રેન્ડ્સ, એક પશુ અને માનવીનો સંબંધ કે બળદોએ કરાવ્યા દીકરીના સંબંધ. આ એક સત્ય ઘટના છે, પણ નામ મેં બદલાવી નાખ્યા છે. તો ફ્રેન્ડ્સ, જો સ્ટોરી ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.